શુભ સવાર બધાને. 8:30 વાગ્યા છે અને દૂધ ગરમ કરવા રાખ્યું છે. બધું કામ કરી લીધું છે. મહેમાન આવે છે, તમને બતાડું આવે છે. ના વિડીયો ઉતારે. મહેમાન આવી ગયા છે. લી હે દેખો. જય માતાજી.
જય માતાજી રાધિકાબેન.
મજા.
જમા.
વિયાન, હેલો વિયાનભાઈ. અચ્છા, આ ખેતર કરી લીધું પૂરું, વડવાળું, ભૂતિયા ઘરવાળું. હવે નીચેવાળામાં જઈએ છીએ. જો આ મગ જો ઉગી ગયા, દેખાય ને? ઝીણા ઝીણા દેખાતા હશે જો. તો આજ જય માતા મિત્રો, શુભ સવાર બધાને. આજે વહેલી વહેલી સવાર પડી ગઈ, કેમ કે આજે જો ભેંસ વિયાણી છે ને, તો મને વહેલું વહેલું ઉઠાડીને અહીંયા બેસાડી દીધું વાડામાં ધ્યાન રાખવા માટે. તમને દેખાડો, જો આ રહ્યો આપણો વાડો. ફાઇનલી ભેંસ વિયાઈ ગઈ છે આજે. ક્યારે ફૂલ વરસાદ ના આવે તો ત્યારે બાંધી હતી થોડાક દિવસ, વળી પાછી છોડી દીધી હતી ને વળી હમણાં 2-3 દિવસથી બાંધતા હતા. તો શું આવ્યું છે કહું? પાડી છે, પાડી. તો ફર્સ્ટ લીડર પાડી જ જોઈએ. આજે 8 હતા, એમાં સૌથી મોટી બીજલ. તો હજી હવે કેટલી, હજી ઘણી ભેંસો વિયાવાની છે. તો ફર્સ્ટ પાડી છે. સારું હાલો, જો થોડી વાર બેઠા ગયા, પણ પછી કહેશે ત્યારે એને પકડાવી દેશું. કાલે અમે બધા જ ખેતર મગફળીમાં જે ખખેડા કાઢવાના હતા ને એ બધા ઉકરી ગયા. કેટલા દિવસ ખબર? 3 દિવસ લાગ્યા. કેટલા બધા ખેતર હતા. એક હાઈવે વાળો મોટો, 3 આ બાજુ ને 2 આ બાજુ. હજી તો અમે મોડા જતા ને વહેલા આવી જતા, કેમ કે અહીંયા ભેંસોનું ને બધું કામ હોય ને, નહીંતર હજી વહેલું થઈ જાય. પણ કાલે ગરમી બહુ બહુ, એટલી ગરમી, એટલી ગરમી. આજે થોડા થોડા છાંટા પડે છે ઉપરથી, જો કાળા કાળા વાદળો છે. કાલથી આવું વાતાવરણ થઈ ગયું છે. આજે વરસાદની આગાહી તો છે, પણ ખબર નહીં પડે કે નહીં. ન પડે તો સારું. હમણાં જોયું તો નથી, થોડા થોડા પડે છે. અને આ પકડે તો છે. વિયાનભાઈ ઉઠી ગયા છે જો. વિયાનભાઈ, શુભ સવાર, શુભ સવાર કહી દો. જય માતાજી કહી દો. જય માતાજી, જય માતાજી. ઓ, પવનચક્કી છે જો. પવનચક્કી બહુ ગમે છે વિયાનને. પવનચક્કી છે, પવનચક્કી છે. વિયાનભાઈ વાડા ઉપર આવી ગયા છે પાડુડીઓને જોવા માટે. હે, વિયાનભાઈને બહુ ગમે ભેંસોને, ગાયોને. કા કા વિયાન, ગમે ને? પવનચક્કી બહુ ગમે છે. જો છાંટા દેખાય ને થોડા થોડા, આ બાજુ દેખાય છે જો, નીચે જો પડે થોડાક. સવારે હતા એના કરતાં થોડાક વધી ગયા છે. આજ સુધી લગભગ વરસાદ આજે સારો આવશે એવું લાગે છે. અને આપણી પાડુડી જો બેહી ગઈ હવે. દૂધ પી લીધું છે એમ તો. અને ભેંસ ખાય છે ને ત્યાં કાળો છે, થોડોક ઠંડો પડે એટલે આપી દઈશ. ત્યાર સુધી મને અહીંયા જ બેસવું પડશે હજી તો લગભગ. તો આજે પપ્પાને છે ને ઓલો નદીવાળો ખેતર છે ને, આ મગફળીવાળો નહીં, એની બાજુમાં જે છે આપણે, ત્યાંથી આપણે નદીનો વિડીયો ઉતાર્યો હતો, એમાં જે જ્વાર વાવે છે તો ત્યાં ગયા છે બધા, એટલે મને બેસવું પડે છે. મમ્મીને ત્યાં ઘરે શિરામણ ને બધું બનાવતા હશે. મસ્ત જો કેવી સૂતી જો. બધા એને નામ કોમેન્ટ કરજો, આનું શું નામ રાખીએ.